અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. Dhoran twelve Gujarati પ્રથમ ભાષા ઝીરો ઝીરો વન પાઠ સોળ સેલ્વી પંકજમ નવલિકા લેખક ઈવા ડેવ ભાગ બે ની અંદર હું આપની સમક્ષ હાજર થઈ છું. આપની ગુજરાતી વિષયની શિક્ષિકા બોમ્બેવાલા ફરહાના બાનુ અબ્દુલ હફીઝ. વિદ્યાર્થીની મિત્રો, હું આ ભાગ બે ની અંદર તમારા માટે લઈને આવી છું સેલ્વી પંકજમ નવલિકાનો ભાગ બે, જેની અંદર આપણે સેલ્વી પંકજમ અને નાયક જે વાતચીત કરે છે એમાં નાયકનું મનોમંથન અને સેલ્વી પંકજમના હૃદયમાં ઉઠતા જે ભાવ છે તેનું અહીં હૃદયસ્પર્શી વર્ણન કરવામાં આવશે. તો ચાલો આગળ વધીએ. તમારી વાત સાચી છે. પારકાને મોઢે બોલાતી આપણી ભાષા કાનને વધુ મીઠી લાગે છે. હમ હવે જુઓ, તમે થાકી ગયેલા લાગો છો, તાપ પણ ઘણો છે. લાંબી મુસાફરીમાં તમારી સગવડ પણ નહીં સચવાઈ હોય. લાંબી મુસાફરીમાં તમારી સગવડ પણ નહીં સચવાઈ હોય. આ વાક્યમાં પણ જે છે તે નિપાત છે અને નિપાત શોધોમાં આ સવાલ પૂછાઈ શકે. હું તમને મહેમાન ગૃહે લઈ જાઉં, ત્યાં તમને નાહી ધોઈને તૈયાર થાઓ. હું ભોજનનો પ્રબંધ કરું છું, પછી તમે બે ચાર કલાક આરામ કરો. બે ચાર કલાક તમે બે ચાર કલાક આરામ કરો. બે ચાર જે છે તે વિશેષણ છે અને તે તમને ખાલી જગ્યામાં પૂછાઈ શકે છે. નમતી સાંજે હું તમને ગાંધીગ્રામની સંસ્થાઓનો અને ત્યાંની વિવિધ પ્રવૃત્તિઓનો પરિચય કરાવીશ. હું મનોમન બોલ્યો, કેવી સરસ ચતુરાઈ! એકમેકને એકમેકનો પરિચય મેળવવાનો કેવો સરસ રસ્તો! એક પછી એક ક્રિયાઓ પતાવતા હું પંકજમની સ્મૃતિમાં, યાદમાં ગાયબ થઈ ગયો. પતાવતા વર્તમાન કૃદંત છે અહીં પૂછાઈ શકે છે. મને લાગ્યું કે મારી હસ્તી ખોવાઈ ગઈ છે. એનું મોં, એનું રૂપ, એના હાવભાવ, એના બોલ, એની ચાલ, એની આગવી રીતો એ માત્ર એ કેવી મુક્ત, કેવી સાદી, કેવી સીધી, કેવી નિખાલસ. ક્યાંય ખોટી શરમ નહીં, કોઈ ખોટો દંભ નહીં, કશી છેતરામણી ચાલાકી નહીં. ઉઘાડી ચોપડી જોઈ લો, વાંચી લો, સમજી લો. ત્યાં એક શંકા ઉઠી, અરે ભાઈ, તું તો પ્રેમમાં પડી ગયો. પણ પણ એનું શું? તું એને સ્વીકાર્ય બનશે? એટલે કે તન એ તને સ્વીકારશે? થોડી બેચેની થઈ. વિચારોમાં અટવાતા મને ગાઢ ઊંઘ આવી ગઈ.
સાંજ મજાની હતી. હું એનો રાહ જોતો ફરી ઉત્કંઠ બનતો લોબીમાં આંટા મારતો હતો ને એ આવી નમસ્કાર કરી એ પગથિયા પર ઊભી રહી. હું એના આકર્ષક સ્વરૂપને જોઈ ખરેખર આબુ બની ગયો. મને અનુભવ થયો કે હું કોઈ નવી જ વ્યક્તિને મળી રહ્યો છું. સાદગીમાં પણ આટલી મોહક સુંદરતા અને કમનીયતા હોઈ શકે એનો ખ્યાલ મને જીવનમાં પહેલી વાર આવ્યો. મારું મન હર્ષ વિભોર બની ઉઠ્યું, કારણ આ દેખાતું ખરબચડું જીવન શહેરોના ઉપલક્યા ભપકાને ક્યાંય લજવે એવું ચીવટ વાળું શોભન લબ્ધ હતું. ચીવટ વાળું, શોભન લબ્ધ એટલે સુશોભિત. ચોરસ ડિઝાઇનના તખ્તામાં ગ્રામ પ્રતીકોની તપકીરી અને પોપટી રંગની ભાતથી શણગારેલી ખાદીની ઝીણી સાડીમાં એ સજ્જ હતી. કપાળમાં ગુલાબી રંગનો કંકુનો મોટો ચાંદલો હતો. અહીં પ્રશ્ન પૂછાઈ શકે વ્યાકરણમાં કે કપાળમાં ગુલાબી રંગનો કંકુનો મોટો ચાંદલો હતો, આ વાક્યમાંથી વિશેષણ શબ્દ શોધો. ગુલાબી અને મોટો આ શબ્દ વિશેષણ. લુખ્ખા એટલે સૂકા ઢીલા વાળના આધુનિક સ્ટાઇલના અંબોડામાં ફૂલોની ગૂંથણી હતી. આછા બદામી રંગની પટ્ટીમાં લાલ મોહરાવાળી હાથે બનાવેલી ચંપલો હતી. ભભકને મહકતી વાતાવરણ સચેતન બની ગયું. સચેતન એટલે સજીવ. કંઈક બોલવાનું, એની પ્રશંસા કરવાનું, એને આનંદિત બનાવવાનું મન થયું હતું. ખાદીની સાડી, ગ્રામ વિસ્તાર, સાદા માણસો, આ બધું આટલું સુંદર હોઈ શકે? એમાં આટલી શોભા હોઈ શકે? એનો ખ્યાલ જો હું ગાંધીગ્રામ ન આવ્યો હોત તો મને જીવનમાં કદીએ ન આવત. ખરેખર આ સાડી તમને સરસ દીપે છે. એ જરા શરમાઈ. એ લજ્જાને હું જોઈ રહી. પોતાને સંભાળી લઈ એ બોલી, હજુ તમે બધી નાની મોટી સંસ્થાઓની મુલાકાત લેશો અને એમની વિભિન્ન પ્રવૃત્તિઓથી પરિચિત થશો ત્યારે તમને એની મહાનતા સમજાશે. ચાલો તમને આ સંસ્થાનો પરિચય કરાવી દઉં. અમે સાથોસાથ ચાલવા માંડ્યા. મારું મન આનંદના આવેગોથી ભરાવા માંડ્યું. એણે બોલવાનું ચાલુ રાખ્યું. અહીંની ચાર મુખ્ય સંસ્થાઓ જોવા જેવી છે: Family Planning Institute, Rural Agriculture Institute, Music and Dance College અને છેલ્લે Home for Destitute Children. Family Planning એટલે કે પરિવાર નિયોજન સંસ્થા, રૂરલ એગ્રીકલ્ચર ઇન્સ્ટિટ્યૂટ એટલે ગ્રામીણ કૃષિ સંસ્થા, મ્યુઝિક એન્ડ ડાન્સ કોલેજ એટલે સંગીત અને નૃત્ય મહાવિદ્યાલય અને હોમ ફોર ડેસ્ટિટ્યુટ ચિલ્ડ્રન એટલે અનાથ બાળકો માટેનું ગૃહ, જે ખૂબ સાયન્ટિફિક અને સાયકોલોજીકલ રાહ પર ઊભું કરેલું છે. અત્યંત સુંદર જગ્યા છે. આ નાની ટેકરીઓની ગોદમાં સંતાયેલું આ ગામ કમનીય છે. બધાને આ ગામ ગમી જાય છે, એની અંદર રહેતા માણસો પણ.
સેલ્વી એમ કહે છે કે બધાને ગામ ગમી જાય છે અને એની અંદર રહેતા માણસો પણ ગમી જાય છે. એનું મોં લાલચોળ બની ગયું. આવું બોલી ને શરમાઈ ગઈ. એણે હાથ રૂમાલ મોં પર દબાવ્યો. હું તો બચપણથી આની પ્રીતમાં છું. બીજા કેટલાય વિદેશીઓ અહીં સ્થિર થયા છે. બે ચાર એક એક ઇન્સ્ટિટ્યૂટમાં છે. મોન્ટેસોરી સાથે કામ કરી ચૂકેલા એક અંતેવાસી ડેસ્ટિટ્યુટ હોમમાં છે. અહીં સમજજો કે મોન્ટેસોરી જે બાળ કેળવણીની એક પદ્ધતિ છે, મોન્ટેસોરી સાથે કામ કરી ચૂકેલા એક અંતેવાસી, અંતેવાસીનો અર્થ થાય સાથે કે પાસે રહેનાર, તે વ્યક્તિ પણ હમણાં ડેસ્ટિટ્યુટ હોમમાં છે. ચાલતા ચાલતા એણે મને સંસ્થાના પાયાથી માંડીને અત્યાર સુધીના વિકાસની વાત કરી. આ સંસ્થા એટલે અમ્માને અપ્પાની જીવન કથની એટલે જીવન કથા. ગાંધીના ચુસ્ત અનુયાયી ને અંતેવાસી અમ્માને અપ્પાએ આ જંગલમાં કેવું મંગલ કર્યું તેની રસપ્રદ કથા મેં સાંભળી. જીવનના આદર્શોની કેટલી નજીક રહી ડોક્ટર અમ્મા ને પૈસા પાત્ર અપ્પાએ આ સંસ્થાને ઊભી કરી તેનું તેણે ભાવપૂર્વક બયાન કર્યું. ગામડાના ઉદ્ધારમાં એનો ફાળો કેવો ને કેટલો છે તેનો અદ્ભુત ચિતાર આપ્યો. ફેમિલી પ્લાનિંગ ને એગ્રીકલ્ચર ઇન્સ્ટિટ્યૂટની પ્રવૃત્તિઓ ગામડાના અભણ અને અબૂધ માણસોને અવશ્ય આશીર્વાદ સમી લાગતી હશે એનો ખ્યાલ સહેજે મને આવી ગયો. છેલ્લામાં છેલ્લી ઢબના સાધનોથી સજ્જ સંસ્થા આ ગાંધીગ્રામમાં જોતા મારા આશ્ચર્યનો પાર ન રહ્યો. આવી અપૂર્વ સંસ્થાના રચયિતા પતિ પત્નીને જોવા મન ઉત્કંઠ બની ગયું. મન જોવા ઉત્કંઠ બની ગયું. સંગીત અને નૃત્યના હોલમાં પ્રવેશતા જ હું અચકાઈને ઊભો રહી ગયો. દ્વાર આગળ, દરવાજા આગળ જ પૂરા માનવ કદની રંગીન તસવીર દિવાલ પર લટકતી હતી. એ કિશોરી પંકજમ હતી. મેં સપ્રશ્ન એની સામે જોયું. હા, એક ભાઈએ વર્ષો પહેલા બનાવી હતી. મેં ભરતનાટ્યમનો અભ્યાસ કર્યો છે આ સંસ્થા માટે પૈસા ભેગા કરવા. અમે નાટ્ય નર્તનનો કાર્યક્રમ લઈ આખા હિન્દમાં રખડતા. અમ્માને અપ્પાને મારા પર અત્યંત સ્નેહ છે. એક ચિત્રકાર ભાઈએ સહજ જ ચિતરેલું. અમે એક મોટા હોલમાં પ્રવેશ્યા. એક હૃદયગમન દ્રશ્ય જોવા. નાના નાના ભૂલકાઓ નૃત્યના જુદા જુદા પોઝમાં પોતપોતાની પ્રેક્ટિસ કરી રહ્યા હતા. પ્રેક્ટિસ એટલે અભ્યાસ. અમને જોઈને ત્યાંની આધેડ બાઈએ, આધેડ એટલે પ્રૌઢ બાઈએ તબલચી પાસે થાપ મરાવી. તબલચી એટલે તબલા વગાડનાર. ને બધા બાળકો શિસ્તબદ્ધ પોતપોતાની મુકરર જગ્યાએ જઈ અમુક પોઝમાં સ્થિર થઈ ગયા. બાઈ તોડા બોલવા માંડી. તોડા બોલવા એટલે તોડી નામનો એક રાગ ગાવ, તો એ તોડા બોલવા માંડીને એક મનોહર હલનચલનની ભાત બનાવવા માંડી. મારા મનમાં એ ઘરની કલ્પના ઉઠવા લાગી. સ્વચ્છ સુંદર જ નહીં પણ સંસ્કારી ને કલાત્મક ગૃહની પંકજમનું વર્તન એટલું સુશીલ હતું કે મારી બધી શંકાઓ એણે દૂર કરી નાખી. ત્યાંથી નીકળીને અમે સીધા ડેસ્ટિટ્યુટ હોમમાં આવ્યા. દરવાજામાં પ્રવેશ કરતા એ બોલી, અમને સહુને આ સંસ્થાનું બહુ જ ગૌરવ છે. અમે એને કલગીરૂપ સંસ્થા માનીએ છીએ. કલગીરૂપ એટલે માથાના મુગટ જેવી અમે સંસ્થા માનીએ છીએ. આ બાળકોમાંથી એક જૂથ પંકજમ બાજુ ધસી આવ્યું અને એને લગભગ મારાથી દૂર ઘસડી ગયું. પેલા બાઈ મારી પાસે આવ્યા, નમસ્કાર કરી બોલ્યા, તમને હવે પંકજમ થોડો વખત નહીં મળે. આજે બાળકો એને મળ્યા નથી એટલે આ તક મળતા એની સાથે થોડું ખેલી લેશે, મળી લેશે. હું તમને આ સંસ્થાનો પરિચય કરાવી દઉં. એ એક અત્યંત મજાનું સ્થળ હતું. અનાથ બાળકો માટેનું તો સ્વર્ગ જ ગણાય. તદ્દન નાના બાળકોના રૂમમાં અમે પહેલા ગયા. ત્રણ ચાર શિક્ષિકાઓ અને આયાઓ બચ્ચાઓની દેખભાળ રાખતા હતા. બધાને નર્સિંગ ને મોન્ટેસોરી શિક્ષણની તાલીમ ત્યાં જ આપવામાં આવી હતી. પાંચ દસ મિનિટ હું ત્યાં થોભ્યો. બે પરસ્પર વિરોધી લાગણીઓનું ઘર્ષણ મારા મનમાં ચાલી રહ્યું હતું. સ્વચ્છ ને પ્રેમાળ વાતાવરણમાં ઉગી રહેલા ફૂલો મને ખુશ કરી રહ્યા હતા. બીજી બાજુ એ એમના નિકટમાં નિકટના સંબંધીઓથી ત્યાજેલા હતા એ જાણી હું અત્યંત વેદના અને દુઃખ અનુભવી રહ્યો. એક જાડો આનંદી બાળક ઘૂંટણિયા ભરતો મારી પાસે આવ્યો. મેં એને ઉચકી લીધો. એ ખિલખિલાટ હસી પડ્યો. એને નીચે મૂકીને અમે જવા માંડ્યું ત્યારે એ ઊંચે સાદે રડવા માંડ્યો. ત્યારે મારું અંતર દ્રવી ઉઠ્યું. અત્યંત ચોખ્ખી વ્યવસ્થિત બાળકોની શારીરિક ને માનસિક પ્રગતિ માટે બધી જ સામગ્રીથી સજ્જ એ રૂમો મારા ચિત્તમાં સદાય માટે ભરાઈ ગયા. બહાર મેદાનમાં આવ્યા અમે. નાના બાળકો કિલ્લોલ કરી રહ્યા હતા. એકાએક પ્રશ્ન ઉઠ્યો અને મેં પૂછી નાખ્યો, માફ કરજો આ પ્રશ્ન પૂછવા માટે ઉત્સુકતા નથી રોકી શકતો. આ બધાના મા બાપોથી તમે જ્ઞાત હોવ છો? આ બાળકોને અહીં કોણ લાવે છે? બધા જ ગરીબ, તવંગર, પુનીત, પાપી, દુર્જન, સજ્જન, જેના એ દિલમાં રામ વસ્યો હોય છે તે બાળકનું ગળું ટૂંકવાને બદલે કે રઝળતું છોડી દેવાને બદલે એને અહીં લઈ આવે છે.
ગટરમાંથી, કૂવામાંથી, ઉકરડેથી, જંગલમાંથી કે કલ્પનામાં ન આવે એવી ગંદી જગ્યાઓમાંથી માણસો એમને બહાર કાઢી આપી જાય છે. આપણે સમાચાર પત્રમાં વાંચીએ છીએ કે બાળકોને કચરાપેટીમાં મૂકીને મા બાપમાંથી મા હોય, બાપ હોય, જતા રહે છે. તે એમનું પેટ ભરી શકતા નથી, એમને પા એમને એમનું લાલન પાલન કરવામાં યોગ્ય હોતા નથી, એટલે આવી રીતે ગટરમાં, કૂવામાં ધકેલીને જતા રહે છે. ત્યારે આવી સંસ્થાઓ આગળ આવીને એવા બાળકોને સાચવે છે, એમને મોટા કરે છે, એમને સંસ્કાર આપે છે. તો અહીં પણ એક પેલી બાઈ સમજાવે છે કે આવી આવી જગ્યાઓથી બાળકોના લાવીને અહીં મૂકી જાય છે. તો એ બાળકોને તો ખબર જ નહીં હોય કે એમની જાતિ શું છે, એમના મા બાપ કોણ છે, એ કયા ધર્મના છે. કોઈ જ વખત અમને એમના મા બાપોની જાણ થાય છે. મોટા ભાગના નાની તો નથી જ થતી. અમે કિશોર બ્લોક બાજુ આગળ વધતા. તમે આ બાળકોને કેવી રીતે તૈયાર કરો છો? તેઓ એમની કમનસીબ દશાથી માહિતગાર હોય છે? એ ઉંમરલાયક થાય ત્યારે નોર્મલ માણસની માફક આ દુનિયામાં જોડાઈ શકે છે? સમાજ એમને કઈ રીતે સ્વીકારે છે? તમારો અનુભવ શું કહે છે? આ બાળકોને સર્વ રીતે તૈયાર કરવામાં અમે અમારાથી બને એટલું કરીએ છીએ. એમની બુદ્ધિને બીજી શક્તિઓને લક્ષ્યમાં લઈ એને લાયક તાલીમ આપવા અમે પૂરો પ્રયત્ન કરીએ છીએ. મેં આગળ ચર્ચા કરી કે અનાથ બાળકોને પણ દરેક રીતે દરેક પ્રકારનું શિક્ષણ આપીને એમને એક લાયક વ્યક્તિ બનાવવામાં આવે છે. જો એમને આ તાલીમ ન આપવામાં આવે તો મોટા થઈને એ પોતાનું જીવન સારી રીતે ન જીવી શકે. તો અહીં પણ એની જ વાત થઈ રહી છે કે અમારી સંસ્થા એમને બધા પ્રકારના કામ અહીં જ શીખવી આપે છે અને એમને લાયક બનાવે છે, એમની અંદરની સુસુપ્ત શક્તિઓને ખીલવે છે. હવે આપણે ભાગ ત્રણ ની અંદર આગળ ચર્ચા કરીશું. Thank you.